હાય ગાઈસ, આપણે પાછા આવી ગયા હે બ્લોગમાં. પણ આજ પેલે જમવાનું નહીં, મંદિરે જવાનું હાલે હે. નાને ડોક્ટરે ગાડી ચલાવવાની ના પાડી હે તોય હકવે હે, કેમ કે આવા રસ્તામાં મારાથી તો બાઈક હાલે નહીં, એટલા માટે આ કે હે.
તો એ છે. હા,
જવો રસ્તો કેવો હે બાકી.
સુનસાન. મંદિર પાર કરી દીધો, મને યાદ આવ્યું કે અમે બ્લોગ બનાવી નહીં અર્પિતા, ત્યાં આમ જો
હા, બ્લોગ નું તો ઠીક હે, પણ અહીંયા કોઈ જોવાય ન જડે ને પાછું બાઇકમાં પેટ્રોલ ઓછું હે.
ઉગી જાય તો સારું કહેવાય ને કે સુનસાન ઇલાકામાં કોણ અમારી મદદ કરશે?
આ વાત તો અમે અમારી માનતા ચડાવવા તો માનતા તો ચડી ગઈ. એક તો ઈ મંદિર માંડ માંડ જડ્યું મેપ થ્રુ, તો મેપમાં અડધો રસ્તો તો ખોટો જ બતાવ્યો હતો, એટલે મેપ ના ભરોસે ક્યારેય જવાનું નહીં.
મેપનો ભરોસો નહીં, પણ એકવાર સર્ચ માર લેવું, પણ હું ભરોસો નહીં કરવાનો કે આ રસ્તો છે, ક્યાં કઈ ખાઈમાં નાખે ને કઈ નક્કી જ ન કહેવાય. એટલે મેપ જેવું કરવાનું જ નહીં.
જોઈ લ્યો આખો રસ્તો કઈ સુમસાન છે, ક્યાંયથી કોઈ જોવા ન જડે. પછી એક ભાઈ આવ્યા હતા તો અમે એને પૂછ્યું કે મોગલમાનું મંદિર ક્યાં છે, તો એને કીધું કે અમારી પાછળ પાછળ આવો. તો હવે એ અમને ક્યાં લઈ જઈ કઈ નક્કી નથી, પાછા દેખાતા પણ નથી.
ભાઈ પહેલી વાર ભાઈ ક્યાં
અને ભાઈ ગાયબ થઈ ગયા હે અને આને લાગી કોબુને બીક. જવો ગાઈસ તળાવ નાનકડું. હા જાય જાય જરિયા દેખાણા દેખાણા ગાઈસ.
હા, દેખાણા દેખાણા. અમે કોકના ભરોસે જાય છે અત્યારે,
અત્યારે અમને પણ ખબર નથી કે અમે ક્યાં જઈ રહ્યા હોય.
ક્યાં જાય એ થઈ
જાવું તો માતાજીના મંદિરે જ છે, પૂગી જાય તો.
ત્યાં હાથ વચ્ચે અટકાળે નહીં અમને તો સારું.
આ ભાઈની પાછળ પાછળ ભરોસે જાય.
હા
હાલ માણસોએ બનાવેલી મેપ ઉપર અમને ભરોસો નથી આવતો, કેમ કે એને અમને હમણાં કેટલાય રાઉન્ડ મરાવ્યા આમાં ને આમાં.
હા,
જો ગાઈસ રસ્તો કેવો છે ખરાબ.
આવા રસ્તા જ જો પાછળનો કેમેરો હે ને, હમ રસ્તો જ હા બેકાર હે, જરા ધૂળ ડમરી ચડતી જાય.
હા
આમાં ગાડી તારાથી હાલે બકુડી?
ગાઈસ, આવા રસ્તા મારાથી આ ગાડી હાલે એટલા માટે મેં પાડી દીધી ના.
હા, તમે હાકો. તમે
તો ગાઈસ આપણે નવા વિડીયોમાં મળીએ.
નવા વિડીયોમાં કાંઈ નહીં, આ વિડીયો ચાલુ રાખ, વિડીયો ખબર પડે ને કેવો રસ્તો હે. થોડેક લગન તો જવા જ જાય તો વ્લોગ આપણો જરાક તો લાંબો લાગે ને, ગાઈસને ખબર પડે જો કેવા કેવા રખડી છે અમે.
મારી લબુ લબુ થાય છે,
લબુ લબુ શું થાય નિરાતે
અમારે ગાડી આંકવાની મનાઈ છે ને પાછો રસ્તો હાવ ખરાબ છે.
કાંઈ આગળ થઈ જાય રેડી થોડેક લગન રસ્તો.
ધીમે હો કબૂ,
હમ.
ઓય જીવ ધીમે હો.
હા હા, જી ધીમે જાકું હો ભાઈ. હવે તો આવી ગયો હું આગળ. હવે એવું કે ગામ હવે ગામ ગામ આવી ગયું તો યાર રેડી છે ને, વ્લોગ ચાલુ છે ને આપણે ગાડીનું.
હા,
હા, હવે ગામ આવી ગયું એવું તો મને દેખાય. જો આમ લાગે આમ જો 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 જરાક ગામ છે, ગામડા જેવું લાગે કે નહીં આમ જો.
આ તમે આ એક તો પૈતાને ગાડી ચલાવવા ના પાડી છે તોય આખવા આપું હું, અને ઉપર જતા હાથ મૂકે હે. બોલો, પાછળ અવળો જોખમ બેઠો એની કઈ ઉપાધિ જ નથી.
જોખમ એ જોવા દે તો હાલે જોખમ બેઠો હો કઈ.
કશું કઈ એટલે કહે કે ગાઈસ પડી જાય ને તો પછી એમ કે કે પડેલી વસ્તુ તું લેતા નથી.
પડેલી વસ્તુ લેતા નથી, મારી બૈરી પડી જાય તો ના લાવ હું, કેવી વાત કરે છે. એમ બાકી આમ લાગે ને હાવ જંગલ જેવું હે, આછું જંગલ, આછું જંગલ જેવું નહીં. ચાલો જો.